દ્વારકાધીશ મંદિરે ભારે વરસાદને પગલે અડધી કાઠીએ ધ્વજા ચડાવવામાં આવી છે. ભારે પવન અને વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખી સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈ અડધી કાઠીએ ધ્વજા ચડાવાઈ. ભારે પવન અને વરસાદની સ્થિતિને લઈ સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈ અડધી કાઠીએ ધ્વજા ચડાવવામાં આવી. સર્વોચ્ચ શિખર પર ભારે પવન અને વરસાદને કારણે ધ્વજા ચડાવાઈ નહીં. ધ્વજા ચડાવતા પરિવારના સભ્યોની સલામતીને ધ્યાને લઈ અડધી કાઠીએ ધ્વજા ચડાવવામાં આવી છે. વાતાવરણ સામાન્ય બન્યા બાદ પુનઃ સર્વોચ્ચ શિખર પર ધ્વજા ચડાવવામાં આવશે. ભારે પવન અને વરસાદની સ્થિતિને લઈ સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈ અડધી કાઠીએ ધ્વજા ચડાવવામાં આવી. સર્વોચ્ચ શિખર પર ભારે પવન અને વરસાદને કારણે ધ્વજા ચડાવાઈ નહીં. ધ્વજા ચડાવતા પરિવારના સભ્યોની સલામતીને ધ્યાને લઈ અડધી કાઠીએ ધ્વજા ચડાવવામાં આવી છે. વાતાવરણ સામાન્ય બન્યા બાદ પુનઃ સર્વોચ્ચ શિખર પર ધ્વજા ચડાવવામાં આવશે. Bureau report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.